જ્યારે કંઈ નહોતું, ત્યારે ચેતન શક્તિ પણ પોતાનામાં સ્થિર હતી. પછી ચેતન શક્તિ પોતાની મેળે પ્રગટ થઈ. ફક્ત ચેતન શક્તિ જ પોતાને પ્રગટ કરી શકે છે. તેને બ્રહ્મા અને સ્વયંભૂ વગેરે તરીકે પણ ઓળખવામાં આવે છે. ચેતન શક્તિ એટલે કે બ્રહ્મા પ્રગટ થતાં જ જડ શક્તિ એટલે કે માયા, જેને મહામાયા પણ કહેવાય છે, તે પણ પ્રગટ થઈ. જેમ કે છબી દેખાય છે, તેનું પ્રતિબિંબ પણ રચાય છે, એટલે કે જો છબી હોય તો જ પ્રતિબિંબ રચાય છે. છબીનું પ્રગટ થવું એ પહેલું પગલું છે. છબી સાચી છે અને પ્રતિબિંબ અવાસ્તવિક છે. તેવી જ રીતે બ્રહ્મા સાચું, સભાન સ્વરૂપ છે અને બ્રહ્મા એટલે કે સ્વયંભૂ પ્રગટ થતાં જ જડ માયા શક્તિનું સર્જન થયું. બ્રહ્મા સત્ય છે અને નિર્જીવ માયા અવાસ્તવિક સ્વરૂપ છે. બ્રહ્માને સંપૂર્ણ શુદ્ધ ચેતના કહેવામાં આવે છે, તે નિરાકાર અને ગુણો વિનાનું છે. અને માયાને ત્રિગુણાત્મિકા માયા કહેવામાં આવે છે, એટલે કે સદ્ગુણ, રજોગુણ અને તમોગુણ એ ત્રણેય ગુણો ફક્ત માયામાં જ હાજર છે. કુલ 6 શાશ્વત ગુણોમાંથી આ બે પ્રથમ શાશ્વત ગુણો છે. તેમની પૂજા મહાદેવજી અને માં સતીજીના રૂપમાં કરવામાં આવે છે.